શિવકુંજ આશ્રમ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. શ્રી શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે આકાર પામેલા ત્રિદેવ મંદિરના પ્રાધાન્ય દેવ ભવનાથ મહાદેવ, ભૂરખિયા હનુમાન અને સિદ્ધિ વિનાયક ગણપતિની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદમાં પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે.
પહેલાં શિવકુંજ આશ્રમ એવું નામ આપી અને એકાએક સત્સંગ, ધર્મ ધ્યાન, સંતોનું સ્વાગત, અતિથિઓને ભોજન, શુભ હેતુથી આશ્રમની સ્થાપના થઈ. પછી સંકલ્પ કર્યો કે અહીં મંદિર બને એ જરૂરી છે. આજે શિક્ષણ, આરોગ્ય બધું એ પણ જરૂરી છે. તેમ છતાં શિક્ષણમાં તો મેં વર્ષો વિતાવ્યા. હવે એ ઉંમર હતી કે આધ્યાત્મિક ક્ષેત્રે કંઈક પગલું ભરીએ આગળ તો સમાજમાં શાંતિ, ઉન્નતિ, સમૃદ્ધિ અને ભક્તિમય જીવન માટે લોકોને લાભ મળે. એ હેતુથી અહીં બે હજાર તેરમાં શિવ મંદિર અને હનુમાનજી મંદિરનું નિર્માણ સંકલ્પ કર્યો અને ભૂમિપૂજન અત્યારના દ્વારકા પીઠના શંકરાચાર્ય ત્યારે સચિવ હતા અને તેઓના વરદ હસ્તે ભૂમિપૂજન થયું. પ્રખ્યાત જાણીતા પૂજ્ય ભાઈજી રમેશભાઈ ઓઝા એમના હસ્તે શિલાપૂજન. અમારા ગુરુ આશ્રમના મા જ્યોતિર્મયી, મા ઉષામયી પણ એ સમયે ઉપસ્થિત હતા અને મંદિર નિર્માણ માટે કાર્ય શરૂ થયું. વચ્ચે કેટલાક કુદરતી સંકટો જે આવ્યા, કેમ કે સૌએ અનુભવ્યો કે મહામારીના રોગે આપણને ખૂબ પરેશાન કર્યા. ત્રણ વર્ષ કામ એમ અટકેલું રહ્યું.
અહીં આકાશી રોજી પર આશ્રમ હોવાથી તેમ છતાં પરસેવાની કમાણીવાળા લોકોનો પૈસો છે, જેને જે યથાશક્તિ દાન કર્યું, નોટબંધી આવી એમાં બે વર્ષ ટ્રસ્ટ પડ્યું, એમ પાંચેક વર્ષ મોડું થયું, પણ શુભ થવાનું હોય ને ત્યારે એ એના સંકેતો લઈને આવે. હમણાં થોડા દિવસ પહેલાં પાલિતાણા મુકામે સંતોની સભામાં અત્યારે જેમને શંકરાચાર્યનું પદ મળ્યું છે અને જેમણે ભૂમિ ભૂમિપૂજન કર્યું હતું એવા પૂજ્ય શંકરાચાર્ય મહારાજ સદાનંદ સ્વામી અહીં મારી નાદુરસ્ત તબિયતની ખબર લેવા આવ્યા અને કે હવે આપણે મંદિરની પ્રતિષ્ઠા કરી નાખવી જોઈએ. એ ત્યાં મંદિરના દર્શન ગયા, કહ્યું કે અહીં કામ પૂરું થવામાં છે અને તો ત્રણેક મહિનામાં તંદુરસ્ત થઈ જા. અને સામે મુહૂર્ત એમણે તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ ફેબ્રુઆરી શાસ્ત્રોક્ત પંચાંગના નિયમ બે હજાર એંસી મહાસુદ પૂનમ પ્રતિપદા પડવો અને બીજ સોમવાર, શિવ મૂર્તિની પ્રતિષ્ઠા સોમવાર હોય તો ઉત્તમ ગણાય. અને આગામી ચોવીસ ફેબ્રુઆરી, પચીસ ફેબ્રુઆરી અને છવ્વીસ ફેબ્રુઆરીએ અહીં મૂર્તિઓની પ્રતિષ્ઠા. વચ્ચે મૂર્તિ લેવા માટે જયપુર ગયા, ત્યાં મૂર્તિ પણ તૈયાર નહીં, બનાવવામાં આવી છે. આવતી ચોવીસથી છવ્વીસ ત્રિદિવસીય કાર્યક્રમ મૂર્તિ પ્રતિષ્ઠાનો શિવકુંજ ધામ અધેવાડા વિસ્તાર ભાવનગરમાં એક મોટો યજ્ઞ કાર્ય નિર્માણ થઈ રહ્યું છે. તેમાં દ્વારકા પીઠાધીશ પૂજ્યપાદ શંકરાચાર્ય મહારાજ ઉપસ્થિત રહેવાના છે. એમના કરકમલોથી મૂર્તિ પ્રતિષ્ઠા થશે. ઉપરાંત સો જેટલા સંતો પણ ત્યાં ઉપસ્થિત હશે અને ધામધૂમથી આ કાર્ય સંપન્ન થાય એવી ભગવાન શિવને પ્રાર્થના.